બે ભરત સેજા ના ગામમાં કરવામાં આવી તાલુકાના બાઈવાડા ગામે સેજા કક્ષાનો માનનીય પ્રોગ્રામ ઓફિસર સાહેબ આઈસીડીસી બનાસકાંઠાના અધ્યક્ષ સ્થાને પૂર્ણા યોજના અંતર્ગત પોષણ માસની ઉજવણી કરવામાં આવેલ જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી કિશોરીઓને લગતી વિવિધ યોજનાઓ અને આરોગ્ય વિભાગને લગતી વિવિધ યોજનાઓ અને આરોગ્ય સંબંધિત માર્ગદર્શન આપવામાં આવેલ કિશોરી એનિમિયા મુક્ત બને અને પૌષ્ટિક આહાર લઈ તંદુરસ્ત બને તે માટે દર મહિને આંગણવાડીમાંથી મળતા ટી એચ આરના પેકેટનો રોજિંદા ખોરાકમાં ઉપયોગ કરે વિવિધ વાનગી બનાવે તે માટે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવેલ આંગણવાડી કાર્યકરો અને કિશોરીઓ દ્વારા પૂર્ણ શક્તિના પેકેટમાંથી વિવિધ વાનગી બનાવી વાનગી હરીફાઈમાં એકથી ત્રણ નંબરને ઇનામ વિતરણ કાર્યક્રમના સ્થળે આરોગ્ય વિભાગ દ્વારા તમામ કિશોરીઓનું એચ બી અને બી કરવામાં આવેલ જેમાં પ્રથમ એકથી ત્રણ નંબરને ઇનામ વિતરણ કરવામાં આવેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ કિશોરીઓને પ્રોત્સાહિત કરવા સ્ટીલના ટિફિન આપવામાં આવેલ કાર્યક્રમના અંતે પોષણ શપથ લેવામાં આવ્યા હતા જેમાં મુખ્ય મહેમાન શ્રી પ્રોગ્રામ ઓફિસર સાહેબ શ્રી સીડીપીઓ સાહેબ શ્રી મુખ્ય સેવિકા શ્રી એન બીસી બી સી પી એસ તથા કાર્યકર બહેનોએ ખૂબ જ સરસ આયોજન કરી કાર્યક્રમને સફળ બનાવેલ મહાવીર શાહ સાથે સોચ ન્યૂઝ ડીસા